જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. हमारी मांगे पूरी करो, नहीं तो
રાણાવડ ગામમાં લો વોલ્ટેજનો બહુ પ્રોબ્લેમ છે અને તમને અરજી પણ.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન.
આજે અમે ઉમરપાડા મામલતદાર ઓફિસ આવેદનપત્ર આપવા આવ્યા છે. ઉમરપાડા અને માંગરોળ તાલુકો, એમાં અમે જ્યારે પ્રવાસે ફરતા હોય ત્યારે ઘણા ખેડૂતોની એવી ફરિયાદ હતી કે અત્યારે રોપણીનો સમય છે ત્યારે લાઇટ સમયસર અમને મળતી નથી. અને બીજો એ પ્રશ્ન કે ચાર વાગ્યાથી ખેતીવાડીની લાઇટ આપે છે, તો સાંજના ટાઈમે લાઇટ આપે તો ખેડૂતો જ્યારે ખેતરમાં જાય છે ત્યારે જીવજંતુ હોય છે, સાપ હોય છે, જંગલના વિસ્તારના ગામો છે ત્યારે બધી જ જાતનો ભય અહીંયા હોય છે. તો તેવા ટાઈમે રાતના પાણી ચલાવવા માટે અમે જઈ શકતા નથી. જોવા જઈએ તો ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ છે, તો આ સાઈડે જોવા જઈએ તો તાપી નદી આવેલી છે અને નર્મદા નદી આવેલી છે. એ બે નદીની વચ્ચે ઉમરપાડા અને માંગરોળ તાલુકો આવેલો છે. તે છતાં અહીંયા વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ છે અને ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ ફક્ત અને ફક્ત ખેતી વરસાદથી જે પાક થાય છે એના આધાર પર જ આ ખેડૂતો રહેતા હોય છે અને એવા ટાઈમે પણ અહીંયા સમયસર લાઇટ ના મળતી હોય તો એ ખૂબ ગંભીર બાબત છે. જેથી અમે તંત્રને આજે જાણ કરવા આવ્યા છે કે સમયસર લાઇટ મળે અને જે રાતની લાઇટ ચાર વાગ્યાથી જે મળે છે એ ચાર વાગ્યાથી લાઇટ બંધ કરી અમને સવારે આઠ વાગ્યાથી આખા દિવસની લાઇટ જોઈએ એવી અમારી માંગણી છે. ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ છે, તો આ સાઈડે જોવા જઈએ તો તાપી નદી આવેલી છે અને નર્મદા નદી આવેલી છે. એ બે નદીની વચ્ચે ઉમરપાડા અને માંગરોળ તાલુકો આવેલો છે. તે છતાં અહીંયા વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ છે અને ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ ફક્ત અને ફક્ત ખેતી વરસાદથી જે પાક થાય છે એના આધાર પર જ આ ખેડૂતો રહેતા હોય છે અને એવા ટાઈમે પણ અહીંયા સમયસર લાઇટ ના મળતી હોય તો એ ખૂબ ગંભીર બાબત છે. જેથી અમે તંત્રને આજે જાણ કરવા આવ્યા છે કે સમયસર લાઇટ મળે અને જે રાતની લાઇટ ચાર વાગ્યાથી જે મળે છે એ ચાર વાગ્યાથી લાઇટ બંધ કરી અમને સવારે આઠ વાગ્યાથી આખા દિવસની લાઇટ જોઈએ એવી અમારી માંગણી છે. ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ છે, તો આ સાઈડે જોવા જઈએ તો તાપી નદી આવેલી છે અને નર્મદા નદી આવેલી છે. એ બે નદીની વચ્ચે ઉમરપાડા અને માંગરોળ તાલુકો આવેલો છે.
તે છતાં અહીંયા વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ છે અને ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ ફક્ત અને ફક્ત ખેતી વરસાદથી જે પાક થાય છે એના આધાર પર જ આ ખેડૂતો રહેતા હોય છે અને એવા ટાઈમે પણ અહીંયા સમયસર લાઇટ ના મળતી હોય તો એ ખૂબ ગંભીર બાબત છે. જેથી અમે તંત્રને આજે જાણ કરવા આવ્યા છે કે સમયસર લાઇટ મળે અને જે રાતની લાઇટ ચાર વાગ્યાથી જે મળે છે એ ચાર વાગ્યાથી લાઇટ બંધ કરી અમને સવારે આઠ વાગ્યાથી આખા દિવસની લાઇટ જોઈએ એવી અમારી માંગણી છે. ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ છે, તો આ સાઈડે જોવા જઈએ તો તાપી નદી આવેલી છે અને નર્મદા નદી આવેલી છે. એ બે નદીની વચ્ચે ઉમરપાડા અને માંગરોળ તાલુકો આવેલો છે. તે છતાં અહીંયા વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ છે અને ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ ફક્ત અને ફક્ત ખેતી વરસાદથી જે પાક થાય છે એના આધાર પર જ આ ખેડૂતો રહેતા હોય છે અને એવા ટાઈમે પણ અહીંયા સમયસર લાઇટ ના મળતી હોય તો એ ખૂબ ગંભીર બાબત છે. જેથી અમે તંત્રને આજે જાણ કરવા આવ્યા છે કે સમયસર લાઇટ મળે અને જે રાતની લાઇટ ચાર વાગ્યાથી જે મળે છે એ ચાર વાગ્યાથી લાઇટ બંધ કરી અમને સવારે આઠ વાગ્યાથી આખા દિવસની લાઇટ જોઈએ એવી અમારી માંગણી છે. ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ છે, તો આ સાઈડે જોવા જઈએ તો તાપી નદી આવેલી છે અને નર્મદા નદી આવેલી છે. એ બે નદીની વચ્ચે ઉમરપાડા અને માંગરોળ તાલુકો આવેલો છે. તે છતાં અહીંયા વર્ષોથી પાણીની સમસ્યા ખૂબ છે અને ઉમરપાડા અને માંગરોળ તાલુકો એ ફક્ત અને ફક્ત ખેતી વરસાદથી જે પાક થાય છે એના આધાર પર જ આ ખેડૂતો રહેતા હોય છે અને એવા ટાઈમે પણ અહીંયા સમયસર લાઇટ ના મળતી હોય તો એ ખૂબ ગંભીર બાબત છે. જેથી અમે તંત્રને આજે જાણ કરવા આવ્યા છે કે સમયસર લાઇટ મળે અને જે રાતની લાઇટ ચાર વાગ્યાથી જે મળે છે એ ચાર વાગ્યાથી લાઇટ બંધ કરી અમને સવારે આઠ વાગ્યાથી આખા દિવસની લાઇટ જોઈએ.